જિલ્લાના મહુવા તાલુકાના વાંસકુઈ ગામમાં દર વર્ષે હોળીના પહેલા રવિવારે ગોળીગઢ મેળાનું આયોજન કરવામાં આવે છે.
ખાસ કરીને સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાના આદિવાસી સમાજના લોકોમાં મેળાને લઈને ઘણું મહત્વ છે. દર વર્ષે હોળીના પવિત્ર તહેવાર પહેલા રવિવારે મહુવા તાલુકાના વાંસકુઈ ગામે આવેલા ગોળીગઢ બાપાના ઐતિહાસિક અને પૌરાણિક મંદિરમાં ગોળીગઢનો મેળો ભરાય છે. માત્ર એક જ દિવસે વ્રત પૂર્ણ કરવાની પરંપરાને કારણે ગોળીગઢ બાપાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા ગામમાં બે ભાઈઓ રહેતા હતા. બંને ભાઈઓ આ જ જગ્યાએ બેસીને ગુમડા, અછબડા અને અન્ય રોગોથી પીડિત દર્દીઓની જડીબુટીઓની મદદથી સારવાર કરતા હતા, જેનાથી તમામ રોગો મટી જતા હતા. ઘણા વર્ષો સુધી દવા આપ્યા પછી હોળીના પહેલા રવિવારે એક ભાઈનું અવસાન થયું. બીજા જ વર્ષે હોળીના પહેલા રવિવારે બીજા ભાઈનું અવસાન થવાને કારણે ગામના લોકોએ બંનેની મૂર્તિઓ બનાવીને તેમની પૂજા કરવાનું શરૂ કર્યું. આ બંને ભાઈઓની યાદમાં દર વર્ષે લોકો પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરવા અહીં આવવા લાગ્યા. આ મેળામાં દક્ષિણ ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરવા આવે છે.
વર્ષોથી મેળો ભરાય છે, એની વ્યવસ્થા જાળવવા માટે આ વર્ષે નવું મોટા મંદિર બનાવવામાં આવ્યું છે. નાના મંદિરમાં જે તકલીફ પડતી હતી એ દૂર કરવા માટે મોટું મંદિર બનાવ્યું છે. પાછળથી રસ્તા મોટા મોટા બનાવ્યા છે કે જેથી પબ્લિકને કોઈ અગવડતા નહીં આવે અને વર્ષો જૂની જે અગવડતા લોકો ભોગવતા હતા તે આ વર્ષે લોકો સારી સગવડ મળે એ હેતુસર અહીં મેળાનું આયોજન આઠ નવ તારીખે કરવામાં આવ્યું છે અને નવ તારીખે મેળો રાત્રે છ વાગે સંપન્ન થશે. અને અહીં જે શ્રદ્ધાળુ આવે છે તે પોતાની જે ડૉક્ટર તરીકે જે માનતા રાખીને અસાધ્ય રોગો જે એમના દૂર થાય છે એની માનતા રાખીને અહીં એ લોકો પોતાની માનતા પૂરી કરવા નારિયેળને વધેરીને એની માનતા પૂરી કરે છે અને ગોળી ગોમડા કે જે થયેલું હોય સારું થઈ જાય એના માટે એ લોકો માનતા માની લે છે. રવિવારે બધા બાધા પૂર્ણ કરે છે.
ઐતિહાસિક મેળાને લઈને વહીવટી તંત્રએ સાબળું બન્યું છે. લાખો શ્રદ્ધાળુઓ મેળામાં આવે તે માટે કોઈપણ પ્રકારની અરાજકતા કે અપ્રિય ઘટના ન બને તે માટે સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ મેળામાં સરળતાથી પહોંચી શકે તે માટે એસટી વિભાગ બારડોલી, સુરત, નવસારી, બિલીમોરા બસ ડેપોમાંથી વધારાની બસો પણ દોડાવવામાં આવે છે.